હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ શ્રાદ્ધ સ્પેશિયલ ખીર, જે એક સિક્રેટ ટિપ્સ સાથે બનાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ શ્રાદ્ધ સ્પેશિયલ ખીર.
શ્રાદ્ધની ખીર બનાવવા માટે આજે આપણે ખીર કુકરમાં બનાવીશું. થોડી અલગ રીતથી બનાવવાનું છે. પહેલાં આપણે મેં કુકર લીધું છે, તેમાં આપણે પહેલાં તો બધી બાજુ આવી રીતે ઘી લગાવી દેવાનું છે. આવી રીતે બધી બાજુ ઘીને આપણે ફેલાવી દેવાનું છે. આવી રીતે કરશો તો આપણી ખીર ઉભરાશે પણ નહીં અને ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. મેં અહીં અડધો લીટર જેટલું દૂધ લીધું છે. આવી રીતે દૂધ એડ કરી દેવાનું છે. હવે એમાં મેં 1 કલાક અગાઉ પલાળેલા ચોખા લીધા છે. આ એક ટિપ્સ છે, જો તમે ચોખાને અગાઉ પલાળી રાખો તો આપણી ખીર છે તે ફટાફટ બની જતી હોય છે, તેને વધારે સમય આપણે ઉકળવામાં લાગતો નથી. તો તમે આ રીતે પણ કરી શકો. તો આવી રીતે આપણે પલાળેલા ચોખા એડ કરીશું. હવે આપણે ગેસને શરૂ કરીશું. હવે આપણે તેમાં થોડું કેસર એડ કરીશું. કેસરનો ટેસ્ટ ખીરમાં ખૂબ જ સરસ આવતો હોય છે. આપણે અડધી ચમચી જેટલું જાયફળ ઉમેરીશું અને એલચી પાવડર ઉમેરીશું. એલચીનો ભૂકો એડ કરીશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી અને થોડી વાર ઉકળવા દઈશું. હવે આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે દૂધ એડ કરીશું. તેમાં આપણે 3 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી ખીર છે એકદમ ઘટ્ટ થઈ છે. આવી રીતે મિલ્ક પાવડર ઉમેરીશું અને ખાંડ ઉમેરીશું. અહીંયા મેં 3 ચમચી જેટલી ખાંડ લીધી છે, તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. હવે આપણે ખાંડ ઉમેરીશું. હવે આને મિક્સ કરી લેવાનું છે.
આપ જોઈ શકો છો, આપણું ખાંડવાળું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આ એક ટિપ્સ છે, આવી રીતે તમે ખાંડ અને દૂધને ગ્રાઇન્ડ કરી લેશો તો આપણી ખીર ઝડપથી બની જશે, ઝાઝી વાર ઉકાળવી નહીં પડે. હવે આપણે તેને કુકરમાં એડ કરી દઈશું. પહેલાં ચોખા ચડે છે એમાં આપણે દૂધને એડ કરી દઈશું. હવે આપણે આમાં આ મિશ્રણને એડ કરી દઈશું, ખાંડવાળા મિશ્રણને એડ કરી દઈશું. હવે આને હલાવી લઈએ અને કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈએ. આપણી 2 સીટી થાય ત્યાં સુધી કરી લેવાનું છે, એટલે આપણી ખીર તૈયાર થઈ જશે. 2 સીટી થવા દેવાની છે. ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે, એટલે આપણી ખીર બનીને તૈયાર થઈ જશે. હવે આપણે જોઈ લઈએ, આપણે 2 સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ આપણી ખીર બની ગઈ કે નહીં. આપ જોઈ શકો છો, આપણી સરસ મજાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઝડપથી બને છે. આપ જોઈ શકો છો, આપણા ચોખા પણ સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. આ કુકરમાં બનાવશો તો ખૂબ જ ઝડપથી બની જતી હોય છે.
આપ જોઈ શકો છો, આપણી કેટલી સરસ મજાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઝડપથી બની જતી આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે તેમાં કેસરથી આપણે તેને ગાર્નિશ કરીશું. આપ જોઈ શકો છો, આપણી કેટલી સરસ શ્રાદ્ધની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. કુકરમાં બનાવશો તો ખૂબ જ ઝડપથી અને ઓછા સમયમાં આપણી ખીર તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આપણી શ્રાદ્ધની ખીર. આપ જોઈ શકો છો કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.